આજે છે નવું વર્ષ, તો બધાને નવા વર્ષના રામ રામ. અને આપણે જવાના છીએ નવા રણુજા, તો રામાપીરના દર્શન કરવા બધાને દર્શન કરાવીશ. તો હાલો તે આગળ. તો આપણે આવી ગયા નવા રણુજા. અત્યારે થોડુંક સવારનો સમય છે એટલે પબ્લિક ઓછું છે, પણ આવશે મજા. આ જોઈ લ્યો, આ છે નવા રણુજાની બજાર. જોઈ લ્યો, તે ઘરમાં નાનું મોટું વસ્તુ વપરાતું તે અહીંયા મળી જશે. આગળ જઈએ, હજી ઘણું બધું વસ્તુ હશે. આ સારી છે, એકવાર તમે આવજો, એકવાર મુલાકાત લેજો. હજી પણ એક મેન બજાર આગળ છે, તે આગળ જોશું આપણે. આ બેંક જ છે અહીંયા. અત્યારે ઠંડી આવે તો કોટ છે. આ દુકાન છે, અમારા ગામની જ છે આ દુકાન, જોઈ લ્યો. આ બહારથી લોકો અહીંયા વેપાર કરવા આવે છે. કોમેન્ટ કરજો ભાઈ, તમે આજુબાજુવાળા હોય તો. જોઈ લ્યો, ટી શર્ટ છે નાના બાળકો માટે, મોટા માટે. સંપલા પણ વેચાય છે અહીંયા. આ દુકાન છે ગાંઠિયાની, ભજીયાની. અહીંયા ઠંડુ મળી રહેશે. આ બાજુ જમ્પિંગ છે અને આ બાજુ એક સકેરી છે, જે નાના બાળકો માટે છે. જોઈ લ્યો, આ મેન બજાર. મેન બજાર જોયું. હવે આપણે મેન બજારમાં જશું. આ નારિયેળ વેચે છે અહીંયા. આ દુકાન છે, ભાઈની દુકાન છે આ. આ છે મેન બજાર, જોઈ લ્યો મેન બજાર. આ બજાર પછી હવે રામાપીરનું મંદિર આવશે, તો જોશું આપણે આગળ. હવે
આ રણુજાની બજાર અમારી.
જોઈ લ્યો, હજી પબ્લિક ઓછું છે, જેમ દિવસ વધશે એમ પબ્લિક વધશે. તો આપણે પબ્લિકનો પણ સીન એક બતાવશું આગલા વિડીયામાં. અહીંયા બે મંદિર છે, પેલું તમને નવું મંદિર બતાવું, પછી આગળ જઈને જૂનું પણ બતાવીશ. આ ગેટ છે, જોઈ લ્યો. આ મેન બજાર અહીંથી જોઈ લ્યો ગેટ, સંત દેવીદાસ, નિર્મલ દેવીદાસ. હાલો તો હવે આપણે અંદર જશું.
અંદર આપણે આવી ગયા છીએ. જોઈ લ્યો, આ ઘોડો છે, જૂનવાણી ઘોડો. જોઈ લ્યો અહીંયા મૂર્તિ, આ મંદિર છે. હવે જશું આપણે આગળ, તો જોઈએ આગળ. જોઈ લ્યો, આ રૂમ જેવું છે. આમાં એક ફોટો છે રામાપીરનો. હાલો તો આગળ હવે જોઈ લ્યો. આ ચિત્રો જે રામાપીર સાથે થયેલ ઘટનાના ચિત્રો છે આ. જોઈ લ્યો હવે ઘણા બધા ચિત્રો છે. એમ તો તમને વાત કરીએ, આ ફોટા એ છે જેને માનતા રાખ્યું હોય રામાપીરની, એ બધા ફોટા છે. આ બધા કરી લો રામાપીરના દર્શન. જોઈ લ્યો, દર્શન કરીને કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. આ નગારું છે જે આરતીના સમયે વગાડે. હાલો તો હવે આગળ સંત શ્રી ખુશાદાસ બાપુની સમાધિ. આ જે જૂનવાણી ફોટા છે કરશનદાસ બાપુના. જોજો આગળ જોઈ લ્યો. આ ફોટો છે ને કોમેન્ટ કરજો બધા. હાલો તો હવે આપણે હાલો તો હવે આપણે જશું બહાર. બહાર પણ બહુ બધી મૂર્તિ છે તે બતાવશું. જોઈ લ્યો, આ ધૂણો છે. તો આ જૂનવાણી ઘોડો છે, તમે જોઈ લ્યો. અહીંયા એની તારીખ રાખી છે, વાંચી લેજો દેખાય તો. બાકી હાલો તમને હવે અહીંયા બધી જે મૂર્તિ છે આડી આડીની એ બધી બતાવું. જો આ ગણપતિ બાપા છે અને હાલો તમને આગળ બતાવું બધા, જો જોતા જજો. સાંઈ બાપા છે.
આ બાજુ પણ જુઓ, બહુ બધું અહીંયા જોવાલાયક વસ્તુ છે. એકવાર મુલાકાત લેજો. જોઈ લ્યો, અહીંયા ફરતી કોર મૂર્તિ છે, જેમ તમે જોઈ શકો છો એવી નાની નાની આ બાજુ ફરતી કોર છે. અમે આને પોઠિયો કહીશી, તમે શું કહેતા હોય એ કોમેન્ટ કરી દેજો. જોઈ લ્યો, આ બાજુ માતાજીની મૂર્તિ હોય બધી.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો.
જોઈ લ્યો, પબ્લિક છે અહીંયા થોડી થોડી. હવે જાશું આપણે આની અંદર.
આની અંદર આપણે જશું જે રાધા કૃષ્ણનું છે બધું, જે રાધા કૃષ્ણ સાથે થયેલી ઘટના.
આમાં તો થોડીક પબ્લિક થોડીક વધારે છે, જોઈ લ્યો.
અહીંયા પબ્લિક જોઈ લ્યો તમે ખાલી.
આ બાજુ છે રાધા કૃષ્ણની મૂર્તિ, જોઈ લ્યો, બરાબર બતાવું. ફોટા પાડે એ બાજુ બધા પાડવા દ્યો ને. જોઈ લ્યો, આ બધી કલા છે ભાઈ, આ તો એક કલા છે, કેવું બનાવે છે લોકો બધા. જ્યાં મથુરા જશોદાનું જે બધું છે ને એ બધું છે આ. જોઈ લ્યો, તે કૃષ્ણ ભગવાનની નગરી કહી શકાય અને કદાચ એના અલગ અલગ બધા પાર્ટ છે. બધા લોકો મારા સામું જોવે છે કે આ કરે છે શું, અને આ પણ જોવે છે. જોઈ લ્યો, અહીંયા માતાજી છે. હાલો તો હજી આગળ જશું આપણે. આ બાજુ પણ એક સરસ ચિત્ર છે, જોઈ લ્યો, રાધા કૃષ્ણનું જે રાસ રમતા હોય તે. આગળ પણ એક ચિત્ર છે, જોઈ લ્યો. તે બધા ચિત્ર જૂનવાણી છે આ બધા ચિત્ર. હજી આપણે આગળ પણ બહાર જશું. હવે જોઈ લ્યો બધું લુક જોઈ લ્યો. તો હવે આપણે આવી ગયા બહાર, ને બહાર તો જોઈ લ્યો, થોડોક માહોલ થોડોક ગરમ જ છે માહોલ. પબ્લિક પણ થોડુંક વધી ગયું અને થોડોક લુક સરસ દેખાય છે. તો જોઈએ હવે આપણે આગળ કેવું પબ્લિક છે અને કેવું છે લુક. ભાઈ હા, નવા વર્ષના રામ રામ. જાય હજી આગળ આપણે જોઈ કેવું છે બધું. હલો, તો આપણો આ વીડિયો પેલો જ છે. જો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી જય રામાપીર બધાને. હાલો ગુલ્ફી ખાવા. Bye bye.